ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ દસનું પરિણામ આજે આઠ વાગ્યે જાહેર કરવામાં આવ્યું છે. આ પરિણામ વિદ્યાર્થીઓ બોર્ડની website W W W dot G S E B dot O R G પર જોઈ શકે છે. આ પરીક્ષા સમગ્ર રાજ્યના નવસો એક્યાસી કેન્દ્રોમાં લેવામાં આવેલ હતી, જેમાં ગુજરાત બોર્ડની ધોરણ દસની પરીક્ષાનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે. સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા સાથે ગાંધીનગર જિલ્લાનું સૌથી વધુ પરિણામ છે, તો પોરબંદર જિલ્લાનું ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા સૌથી ઓછું પરિણામ નોંધાયું છે. તો અમદાવાદ જિલ્લાના દાલોદ કેન્દ્ર અને ભાવનગર જિલ્લાના તલગાજરડા કેન્દ્ર સો ટકા પરિણામ મેળવીને રાજ્યમાં મોખરે રહ્યા છે, જ્યારે ગીર સોમનાથ જિલ્લાના તડ કેન્દ્રનું પરિણામ સૌથી ઓછું એકતાળીસ પોઈન્ટ તેર ટકા નોંધાયું છે.
છે એ eighty four percent eighty eighty two point five six percent છે અને ગઈ વખતનું રિઝલ્ટ સિક્સટી ફોર પર્સન્ટ હતું, એના પહેલાં બાવીસનું સિક્સટી ફાઇવ પર્સન્ટ હતું. એટલે લગભગ બે હજાર બાર પછી, બે હજાર બાર પહેલાં પણ આપણે જોઈએ તો આ વન ઓફ the highest જે છે એ પરિણામ આપણા પાસે આજ સુધીના જે પરિણામ આપણને મળ્યા છે એ સૌથી શ્રેષ્ઠ પરિણામ બાળકોના મળ્યા છે.
મેં પહેલાં અટેમ્પ્ટે ધોરણ દસની પરીક્ષામાં સારા નંબરે પાસ આઉટ કર્યું છે. મારા ninety five point five percentage છે અને ninety nine point sixty P R છે. આખા વર્ષ દરમિયાન શરૂઆતથી જ મેં મહેનત કરવાનું ચાલુ કરી દીધું હતું. રોજની પાંચ છ કલાકની મહેનત હતી અને ટીચરોનો ગાઈડન્સને સપોર્ટ સારો હતો.
દસમા ધોરણમાં નાઇન એટી સિક્સ પર્સન્ટેજ અને નાઇન્ટી ટુ પર્સન્ટાઇલથી હું પાસ થયો છું. હું ચારથી પાંચ કલાક ભણતો હતો.
મારે દસમામાં એટી વન પર્સન્ટેજ આવ્યા અને એટી સેવન પર્સન્ટાઇલ આવ્યા.